ધંધુકામાં કર્મકાંડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વિશ્વ કલ્યાણ અર્થે પાવન સત્કર્મનું આયોજન કરાયું. અમદાવાદ જિલ્લાના ધંધુકામાં કર્મકાંડ ચેરીટેબલ ટ્રસ્ટ અને કર્મકાંડ મંચ દ્વારા સર્વે ભવંતુ સુખિનઃ અન- સર્વે સંતુ નિરામયના પવિત્ર ભાવથી વિશ્વ કલ્યાણ અર્થે પાવન સત્કર્મનું આયોજન ભવાની મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. આ વૈદિક અનુષ્ઠાન ધંધુકાથી ભવાની મંદિર ખાતે સંપન્ન થયું, જ્યાં પાઠાત્મક નવચંડી યજ્ઞ અને વિષ્ણુ સહસ્ત્રના પાઠ દ્વારા દિવ્ય ઉર્જાને આદર્શ ભાવનાને ઉજાગર કરવામાં આવ્યું હતું. આ મહાન કાર્યમાં કર્મકાંડ ચેરિટેબલ ટ્રસ્ટના તાલુકા પ્રમુખ ભાર્ગવભાઈ રાવલ, રાજુભાઈ આચાર્ય, ભાવેશભાઈ મહેતા, પ્રતિકભાઈ પંડ્યા સહિત અનેક વિદ્વાન ભૂદેવોએ સહકાર આપ્યો હતો અને આ વિધિ દ્વારા સમસ્ત લોકકલ્યાણ, શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ માટે પ્રાર્થના કરવામાં આવી, જે સમાજ માટે એક પ્રેરણાત્મક ઉદાહરણ પૂરું પાડ્યું.
સર્વત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયઃ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમ આપનુયાત. દરેક બ્રાહ્મણો કે જેનો હેતુ ભગવાને આપેલો છે લોક કલ્યાણ માટે, તો આજે બધા બ્રાહ્મણોએ લોક કલ્યાણ માટે ચંડીપાઠ અને વિષ્ણુ સહસ્ત્રના પાઠ કર્યા છે અને માતાજી ભવાની માના સાનિધ્યની અંદર કર્મકાંડ મંચ દ્વારા તો માતાજીને પ્રાર્થના કરીએ કે સમૂહ સમસ્ત એ લોકોનું કલ્યાણ થાય અને બધાયનું સ્વાસ્થ્ય સારું રહે અને બધાયનું જીવન સારું રહે એવા ભાવ સાથે બધા બ્રાહ્મણોએ પાઠ કરેલા છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય પરશુરામ.